ગુલાબજી દલાલ લઈને આવવાના હતા ને આયા નહીં જમીનના. હા, જાબન કહેતા હતા ને હજુ આયા નહીં. મેં તો જમીને વાવી નહીં, મને એમાં પડતર પડી રાખી. પૈસા ભરવાનો ખટકો, છોકરો ફોન કર કર કરે કે પૈસા મોકલાવ, પૈસા મોકલાવ. ના હોય તો બીજા દલાલને ફોન કરવું પડશે મારે.
બસ બસ બસ, હવે રાખો, હવે રાખો, હવે કરો, કરો. કેટલું થયું ભાડું?
ભાડું 50 રૂપિયા થયું તમારું.
50 રૂપિયા ના હોય, 2 કિલોમીટર થી આયા તોય 50 રૂપિયા હોય.
પણ રોડ તો જુઓ તમે અમારો.
હા, 20 રૂપિયા બરોબર હે યાર.
એ રોડ તો હાઈવે જેવો જ છે. 20 રૂપિયા લઈ લે હળો.
20 રૂપિયા લ્યો, પકડો.
હા, હેડો.
એ હા, જાઓ.
એ હારું હળો, જવા દો તમે, હળો તને હવે.
હા.
આ ડ્રાઈવર થયો ને કઈ ભજન વગાડતો તો.
હા, અત્યારના છોકરાને ચીરો ભજન કીધું ને.
ભજન એક નંબર વાગતો તો ને પણ.
એટલે અત્યારના છોકરા ભજન વગાડે ના હાલ લાગે યાર.
પણ ના ના, એ બરોબર હે, ભજનમાં થોડો એમને હે ને આમ થોડો સપોર્ટ રહે એમના ભજનમાં, કોક શીખાય રે ભજનમાં એ.
પણ એ તો ખાલી એમના મનોરંજન માટે જ વગાડતા હોય, એમને શું ખબર હશે યાર.
એ મનોરંજન માટે પણ બધા પેસેન્જર પણ ભજન તો મજબૂત હતા નહીં?
આ મજબૂત હતા, પણ અત્યારના છોકરા આવા ભજન વાપરે યાર, જોજે.
ના ના, એ બરોબર હે, ભજન વપરાય બરોબર હે એમને તો.
એટલે પણ ખાલી મનોરંજન માટે આ તો વાપરતા હોય બધાએ.
ના ના, એ બરોબર હે, પણ એ જે વપરાય એ બરોબર હે. આપણી જો રિક્ષા હતી તો આપણે કોઈ કહેવાય નહીં એમને તો.
હા, એ તો સાચી વાત છે. આપણી રિક્ષા નહીં એટલે આપણે ના બોલાય, એમને કોઈ કહેવાય જ નહીં.
તાણ એ તો એમનું હતું જ, પછી આપણે એમને કરવાનું, આપણે કોઈને જોવાનું આપણે. પણ હવે તમે પેલી વાત કરી હતી કોઈ?
એ ગુલાબજી, તમે તો આવું આવું કરીને જબર મોડું કર્યું.
હા, જમીનની હે આવો મોગરાજી. એટલે આ યાર શું કરીએ કયો પણ.
પણ અમને રાખી હતી.
હવે આપણો અમની જમીન રાખીએ.
એવું હોય એમ?
હોવે.
આવી જમીન હા જોઈ લો.
આપણે જો આ અમને લાયો હું, અમને લેવાની છે જમીન, એટલે એમને રૂબરૂ જ લાયો હું.
હા,
જેમ કે તમને દુઃખ ના થાય કે બેને દુઃખ ના થાય. મારે તો જે દલાલી લેવાની હોય ને એ તો હું લેવાનો જ છું.
મારે તો જમીન નથી વેચવાની, જમીન તો સારી હતી, પણ છોકરો પૈસા બોઘા પાડે, પૈસા મંગાય મંગાય કરે હે, એટલે કહું હાલ દઉં. અમેરિકા ગયો હ.
તમારે શું એવી જરૂર પડે અત્યારે જમીન વેચવાની?
છોકરો ભણવા મોકલ્યો હ, 70 લાખ કીધા હા.
ચોકડ મોકલ્યો તમે? ઓહો, એટલે જમીન આલો.
હા, એટલે હું તો વાર જોઈ જોઈને કહું બીજા દલાલને બોલાવી લઉં, મેં તો એવું વિચાર્યું હતું.
બરોબર. ના ના યાર, દલાલી આપણે જમીન લેનારનો હારા રાખવો પડે ને યાર.
અમને મેં વાત કરી હતી, પણ એમને મને તરત જ કીધું.
ફરી ગુલાબજી બતાવી લ્યો, આ 7 વીઘા હા જમીન, અને ભાવ તો તમને કીધેલા હજ.
બરોબર. હા, એ તો તમે 9 લાખ રૂપિયા કીધા અમને, પણ 9 લાખ તો ના લે.
ના યાર, 9 લાખ તો ના આપણે એટલા બધા ના પોહાય આપડે.
હા, સાચી વાત, પણ આપણા ભાવ તાલ હજુ તો કરશું ને યાર.
તમે જગ્યા તો જુઓ, રોડ ટચ છે, જુઓ રોડ છે.
તો બરોબર હે. ના ના, જગ્યા તો મને ચોહી પગ મેલો ને તરત મને એવું લાગ્યું કે એક નંબર જગ્યા હે. તમે જ હું હોય આવ્યો, નકર પણ આવી તમારી જમીન રોજની હોય વિકાસ જમીન આવે હે, પણ હું નહીં જવા જતો. આ તો અમને કીધું ને, અમની શરમમાં આવ્યો હું.
મારે જમીન તો વેચવાની જ નથી, પણ આ તો પૈસાની ઉતાવળ હતી એટલે.
ના ના, એ તો બરોબર હે.
પણ હવે થોડો ભાવ તાલમાં હળો કરીએ કોક.
જુઓ, એ તો ભાવતાલમાં તો બધી રીતે આપણે સેટ કરશું હાલ. પેલા જમીન બમીન જુઓ કમ્પ્લીટ, તમને કેવી અનુકૂળ આવે કે નહીં એ બધું નક્કી કરીએ પહેલા આપણે.
જમીન જોઈ લો ને તમે ભેળા થઈ આવો એક વારના બે જણા.
હા, જમીન જોઈ લઈએ. હાલો, આપણે જમીન જોઈ લઈએ પહેલા. જઈએ આપણે હોય આવીને ડિસ્કસ કરીએ જે કરવું હોય એ.
લે હળો. પણ જમીન તો એક નંબર નહીં લાગતી યાર.
રોડ ટચ જમીન હા, જુઓ વાયકન તમારે ગમે ત્યારે કોઈ કંપની બંપની આવે ને તો તમારો ફાયદો જ છે હાલ તો.
હો ના ના, એ તો બરોબર.
હા
હવે આગળ તો પેલી કંપની બની જાય, હવે આ બાજુ કંપની આવશે આપડે.
હા હા આ બાજુ કંપની આવશે તમારે 9 લાખના ડાયરેક્ટ 15 લાખમાં આ જમીન વેચાવી કે તમારે.
15 લાખ નહીં, પછી તો ડાયરેક્ટ કરોડ રૂપિયા કરવાના, કરોડ.
હા, એ જ કરવાનું, પણ હાલ તો આપણે એટલો અંદર તો મિલીએ ખાલી.
પણ જમીન આ હોય પેલી નાસેલી નહીં, પાઇપલાઇન નાસેલી હે ને,
હા, હવે પાઇપલાઇન ને એ બધી હોય, તમારે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. કોઈ બીજું કે આ ત્રીજું કોઈ આબાર નહીં વચ્ચે,
એટલે અમનો એકલાનો જ ભાગ અપાય, કોઈ એમના બીજા ભાઈઓનો? હા,
કોઈ જ નહીં. આરે એકલા એક જ છે, એક જ આરે.
એક જ છે ને, તો પછી બીજી આપણે માથાકૂટ ના રહે એમ ને.
ના ના, કોઈ માથાકૂટ નહીં તમારે એ બાબતે.
આ તો પછી કે ભાઈઓની સહી જુઓ હન, પછી એવું ના ચાલે.
ના ના, એવું કોઈ પ્રોબ્લેમ નહીં. આ એકના એક છે ને, એમના છોકરો અમેરિકા ભણવા ગયો ને એ માટે અરે જમીન વેચે.
ના ના, એ છોકરો ભણે સારું વાત હ, પણ આપણે હે ને હવે જમીન તો લઈ લેવી. હળો કોક કરી હળો, ભાવ તાલમાં કોક કરી હળો.
હા, એ તો આપણે કરીએ, આપણી રીતે કરીએ.
હળો હળો, એમને કોક કરી હળો.
એટલે
એમને હવે કાગળિયાનું બધું કેવું હોય જમીનના?
કાગળિયાનું તો અત્યારે યાર ના હોય ને, અત્યારે તો ખેતરમાં. હા, આપણે જમીન જોવા આયા હાલ તો.
એ નહીં, પણ કાગળિયા તો એમના કમ્પ્લીટ હશે ને બધા?
એ મારા ઉપર છોડો યાર, હું વચ્ચે હું હા
ના ના, એ તો તમારા ઉપર મને વિશ્વાસ છે, એટલે હું તમારા તમે જો કોની નહીં આવતો હું તરત જ, નકર બાકી તો જેટલાય આવે મારો એમના કોઈ અંગાત નહીં જતો હું.
હા હા, એટલે હા હા, હું તમ તાર તમારા કાગળિયાની કોઈ માથાકૂટ નહીં રહે તમારે એ બાબતે.
પણ એ નહીં, આ વીઘે 9 લાખ રૂપિયા બહુ વધારે ના કહેવાય?
જમીન એવી હે ને યાર હાલ.
પણ જમીન તો હોકર, પણ આ વીઘે ઘણો 100 લાખ રૂપિયા જેવું નહીં પોહાય.
અરે આપણે એમને હું કહું મારી રીતે અત્યારે સમજાવું.
તો તમારી રીતે તમે તમારી રીતે કરો ને, શું કે
હા, એટલે મારી રીતે હું કહું એમને, બરોબર? આપણે સમજાવીએ એમને.
એ તો સમજાવવા ઉભા એમને સમજાવજો.
એ હારે હાલો,
ગુલાબજી કેવું લાગ્યું ખેતર?
ખેતર તો સારું લાગ્યું એમને.
તો પછી ભાવ બરોબર હે ને 9 લાખ રૂપિયા?
હા, એ તો આપણે થોડી એમના જઈએ ને વાત કરી લઈએ આપણે. હળો, આપણે જમીનની જે ભાવ તાલમાં થોડો ફેરફાર કરવો પડશે તમારે.
શાની વાત કરવી એવું એમ? હા હેડો, કેટલા કે?
જો હવે એરા એમ કે જમીન બમીન તો બધી કમ્પ્લીટ છે, બરાબર? એમને રાખવાની જ છે, પણ એનો ભાવ એમ કે 6 લાખમાં કે. તમે હોય બરોબર, હું વાતચીત કરી લઉં, બરોબર?
એ હારું હળો, કશો વાંધો નહીં, ભાવ તાલમાં કરજો.
એ હા, ઉભા રહ્યો. એ હા, બધી રીતે હું વાત કરી લઉં. એ તો
એ હારું.
શું કહેતા હતો?
બોલો, એ તો એમને જમીને સારી ગમી છે કમ્પ્લીટ બધી રીતે, અને કંપનીઓનું ને એ બધું કીધું ને મેં, એ રાખવાનું તો ક્યાં જ છે ફાઇનલ આપણો.
હવે ભાવમાં 6 લાખ કે.
જમીન તો મારે છૂટતી નહીં, હું કરું? છોકરો ભણવા ગયો બહાર, પૈસાની જરૂર પડી એટલે કહું હાલ દઉં. એ તો જમીન પછી ભણીને આવે ને પૈસા કમાઈને એટલે બીજી જમીન લેવું.
અને હાલ સાચી વાત છે, પણ તમારે હાલ પૈસાની તો જરૂર જ છે ને યાર.
જરૂર હોય એટલે જ વેચવી હે ને.
હા, એ તમારી રીતે હવે ભાવ કયો નક્કી કરીએ આપણે.
હવે તો આપણે તમને કીધા હતા જ ને 9 લાખ, એટલે લાખ રૂપિયા ઓછા કરે તો વાંધો નહીં.
9 લાખ તો તમે કીધા, પણ એ ભાઈ 6 લાખમાં ક્યાં નહીં યાર હવે.
એવું એમ?
હા,
100 લાખ તો બહુ ઓછા કહેવાય યાર.
હવે છેલ્લા ભાવ કે એટલે મને કહેતે ફાવે એમને કે આટલા કે એટલે.
હા, છેલ્લા ભાવ કહું પણ પછી તોડાવતા નહીં, એટલે મંડાઈ દેજો, બરોબર?
હા, તો એટલામાં આપણે મંડાવીશું ભાઈ.
7 લાખ રૂપિયા કયો ભાઈ.
7 લાખ એમ ને?
હા, એને ઓછા ના કરાવે.
બરોબર. હા હા, હલો.
હા.
હું કરી ગયો હળો ગુલાબજી.
મોગરાજી, તમે હોય ભરે, હું વાતચીત કરી લઉં, બરોબર?
હા, કરતા હો વાતચીત.
હા, ચાલો આ બાજુ આવો, આપણે વાતચીત કરી લઈએ. જો હવે એમને છેલ્લી ને છેલ્લી કિંમત મેલી હે 7 લાખ રૂપિયા વીઘે.
7 લાખ?
હા, 7 લાખ.
7 લાખ કશો વાંધો નહીં હળો ને, 7 લાખ તો 7 લાખ. અમે 9 લાખ કહેતા હતા, 2 લાખ તો ઉતર્યા.
હા, 2 લાખ ઉતર્યા અને ફાયદાની જમીન હે તમારા માટે તો.
ના ના, એ તો મને જોઈને જ લાગે રોડ ટચ હે એટલે.
હા, શું કરશું કે ફાઇનલ કરશું ને હવે આપણે?
હો હો, ફાઇનલ જ કરવાની જમીન હવે. 7 લાખ કીધા એટલે કરી નાખવાની હે.
હા, તો આપણે એમને હવે વાતચીત કરીએ ને બોનું બોનું બધું આપીને જ જઈએ.
પણ મોનું તો હું વધારે નહીં લાવ્યો, 50,000 રૂપિયા જ લાવ્યો એટલે કહું.
આજે 50,000 હાલશું હાલ, પછી કેવું ને હાલ જે વખત જમીન લેવાનું કાગળિયા બાગળિયા કરાવીએ.
એ નહીં, એ નહીં, એમને કે અમે પેલી વખત આવીએ એટલે કે હાથ બારના ઉતારા ને એવું તૈયાર રાખજો બધા કાગળિયા.
હા, એ બધું તમ તાર મારા ઉપર છોડો, હું વચ્ચે, બરોબર?
તો કશો વાંધો નહીં હળો, એટલે એમને વાતચીત કરી લઈ હળો.
એ હા, હેડો.
કેવું કર્યું કયો?
મોગરાજી, આપણે 7 લાખમાં ફાઇનલ કર્યું, બરોબર?
હા,
એટલે અત્યારે બોનું કેટલું આપણે રાખશું કયો તમે કયો એમ.
બોનું હાલો ને લાખ રૂપિયા.
લાખ રૂપિયા થઈ રહ્યા ભાઈ, અત્યારે નહીં લઈને આવ્યા યાર.
એવું હોય?
આટલી બધી કિંમત તો હાલ ખીચામાં ના રાખે ને યાર.
હા,
તો આપણો હા, આપણો
મોટી રકમ કહેવાય ને, એટલે મોટી રકમ કહેવાય એટલે લાખ રૂપિયા ખીજા ના રખાય.
તે કેટલા? હા, બોનાના
હાલ તો ઘણો 50,000 રૂપિયા જેવું પડ્યું હે.
કશો વાંધો નહીં, પણ બોનું તો થઈ જાય આપણે 50,000
હા, એટલે ફાઇનલ થઈ જાય એક
હા, તે મોનું તો થઈ જાય.
ફાઇનલ થઈ જાય.
વાત, સમજ્યા તમે?
હા,
બરોબર ને આપણો?
બરોબર બરોબર.
હા, તો લાવો તાણ આપણો 50,000 રૂપિયા બોનું આપી જ દઈએ અત્યારે.
અત્યારે ચાલ જેવું હે.
હા, અત્યારે જ.
51,000 રૂપિયા કરે લઈને નીકળો તો ખબર પેલો ચોલ્લો કરે 51,000 નો.
હા, બરોબર બરોબર, એ સારું મુહૂર્ત થાય.
આ 51,000 તે 2,000 રૂપિયા કાઢ લો પણ નાસ્તા પાણી ના આપણો.
હા, બરોબર બરોબર.
અને અરે 25,000 ગણજો અને અરે 25,000 એ ગણજો, એ ગણજો.
અરે 25,000 એમ ને?
તમને ગણવાની ટેવ નહીં લાગતી નહીં?
ના યાર, અમારે તો આવા બંડલો આવતા હોય તો અમે ગણીએ.
મારે ભેગું રહેવાનું ચાલુ કરો તો આવી જવા બંડલો.
એ તો બંડલો પછી ગાડીઓ ને બાડીઓ બધું લાવશું, તમારે ભેગું રહેવું તો.
ગાડીઓનો તો સપનો જુઓ.
તો જોઈશે જ ને, તાણ સારું જ ધંધો કર્યો
કેટલા રહ્યા?
અરે 25,000 છે.
તો આ 25,000 લ્યો, તમે 50,000 બોનું આલો.
50,000 આલું ને?
હો.
હા, એ હારું. લ્યો મોગરાજી, આ 50,000 બોનું તમને અત્યારે આલીએ, બરોબર?
હા, બરોબર.
અને બીજા જમીનના બધું કાગળિયા બાગળિયા થઈ જશે ને પછી આપશું, બરોબર ને?
હા, સારું.
ગણી લો તમારી રીતે. હવે
તો તમે હવે ચાણ આંબાના લેવા?
અમે કાલે આવશું ને?
ના ના
ચાણ આંબાના તમે?
આપણે કાલે જ આવશું ને? હવે
ના ના, કાલ તો આપડે નવરા નહીં.
ચમચો જવું હવે
કાલ આપડે પાકિસ્તાનમાં જમીન હશે, છોકરાને પેલા નિહાળ બનાવવાની કણ.
તો ટિકિટ બિકિટ બુક કરી કે નહીં?
ટિકિટ તો આપડે કરી નાખીએ ચારની.
બીજા બીજા લીધા કે નહીં પાકિસ્તાનના?
એ તો બધું થઈ ગયું. તમે તો હવે કાલ એનું ટેન્શન ના લેવો, કાલ તમને લઈ જાય હું હંગાત, બરોબર?
એવું ને? હા, તો જવું તાણ આપણે હવે.
ઓય, એ તમને હંગાત લઈ જાય હું, ટેન્શન ના લેવો તમે.
બરોબર.
પણ આપડે પરમ દિવસે આવશું હમણાં તો.
પરમ દિવસે જ ને આપણો 2-3 દાડા પછી જ રાખો ને યાર.
2-3 દાડા પૈ રાખવું હો.
હા, જમીન બમીન ઈકન જોશી આપણે બધું.
એ નહીં, રાતે 2 વાગે નીકળી જઈએ, બરોબર? આપણે પાકિસ્તાન તો આપણે કાલ રાતે 12-1 વાગે ના આવી જઈએ.
હા બરોબર. હા, તો એ રીતનું પરમ દાડે રાખી લઈએ તો ભાઈ.
તો પરમ દાડા રાખો ને તાણે આપડે હે ને એમને પેલું છોકરાને હે ને તકલીફ ના પડે, બરોબર?
હા હા હા, તો એ રીતનું કરીએ આપણે.
પૈસાની. ના ના, એ તો બરોબર. હવે તો અમે હવે કાલ નહીં, પમદાળ આવશું, બરોબર?
હા હા,
હા, તો 15 તો કશું વાંધો નહીં, મને પૈસા આલજો, મારે મોકલાવાના છે.
એ તો કશો વાંધો નહીં, પૈસાનું ટેન્શન ના લેવો. એ તો પમદાળ આવીએ એટલે બધા કેશ પેમેન્ટ લેતા આવશું અમે.
એ બરોબર. તમારે કમ્પ્લીટ પૈસા મળી જશે તમને. અને આ થઈ ગયા ને તમારે 50,000 ગણ્યા ને?
થઈ ગયો 50,000 કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ ને? બરોબર.
હળો તાન હવે આપણે અમે હવે
લે હળો તાણ આપણે.
હાલ આવજો તાણ.
હળો, હારું હળો, હવે પરમ દિવસે આવીએ હળો.
એ આવો, આવજો તાણ. એ હા, લે હળો તાણ.
1000 રૂપિયા પડે, હવે એનો નાસ્તો કરી લઈએ તો રસ્તામાં બીજું શું કરો તાન?
હો, એ તો આપણે કોઈક નાસ્તો બાસ્તો કરીએ, ગોટા બોટા ખાઈએ.
હવે આપડે ઘેર જતે તો એ નહીં, ઘેર જતે તો કેટલી વાર લાગશે આપણને?
હવે મોડું થઈ ગયું ને એટલે આપણે હવે નાસ્તો બાસ્તો કરીને જ જઈએ શાંતિ.
આ 1000 રૂપિયા પડ્યા હા, એમાં એ 500 રૂપિયા નાસ્તો કરશું ને બીજું 500 રૂપિયા થોડા ભાડા માટે રાખશું, બીજું શું તાન?
હા હા, એ રીતનું કરશું.
હળો તાન, હવે આગળ જઈને સાધન બાધન ગોતી હળો.
બરોબર. હા ચાલો.
આ માણસ થોડો કંજૂસ નતો લાગતો?
વાહ, સાચી વાત છે.
એમ નહીં, આટલી બધી રાત થઈ હ તો એમ નહીં કહેતો કે હવે કે અમારે ક્યારે કે રોટલા ખાઈને જો, કોઈ કહેતો નહીં.
લે હું, સાચી વાત.
હાર હળો, ચોપો વાંકી દેજે, એ તો જ્યાં લાગે આમ, એ તો આમ જ્યાં લાગે.
લે હું દરવાજો વાંકી લો, પછી વાત કરીએ આપણે.
જલ્દી વાગજો, હટજો, પછી આપણે મોડું થવા નખ.
એ હા હો, જલ્દી હાલ જ હાલ જ હાલ જ.
લે હું પકડું, લે હળો, જલ્દી વાખો. આવી તા જાવ અમે
હો હો, આ તો આ રીતના જ હોય ખેતરમાંથી યાર.
વીઆઈપી દરવાજા રાખો, લ્યો. અરે તાણ હવે સાધન તો પેલા રિક્ષાવાળા નંબર નતો લીધો નહીં,
હા, વીઆઈપી જ હોય ને અમને તો. પણ લે હળો ને મારા ઘરે આજ તો જમી બમીને જો તમે યાર, રાતનું તો જહો અત્યારે.
પણ મારા હાલો ઘેર બધા વાટ જોઈએ હે ને. માર ડોશીએ શીરો બનાવીને મેલ્યો છે મારા ઓલે તો.
વાત જોઈ રહ્યા. અત્યારે શીરો?
તાણા માર ડોશી તો રોજ શીરો બનાવવામાં ઓલે.
એટલે યાર અત્યારે શીરો હોતો હશે રાતનો?
એ તો તાને એ જોવાનું હો ને.
કેવો બનાવે, ઘીનો બનાવ્યો કે તેલનો ભાઈ?
ચીનો ચીનો હો,
એવું?
હા, તો તો સારું હતા તો.
તમારા ડોશી કોઈ દાડો તમે ખવડાવો? હા,
અમે તો યાર આવી તો બાર ને બાર ફરતા હોય છો, ઘરનું ખાવાનું ભાડીએ જ.
હોય તો હોત પડે એટલે ક્યારે જતું રહેવાનું નક્કી કરેલું હ.
અમારે તો આ જુઓ ને, રાતે ને દાડે બધે ફરવું પડે આ દલાલી કરીએ એટલે.
ના ના, એ તો ભાઈ કમાવવું હોય તો બધું કરવું પડે.
હા, અમે રાત ને દાડ દોડીએ આવીએ વળી, જુઓ ને.
ઘેર બેઠે બેઠે રોટલા ના તોડે પછી.
હા, સાચી વાત છે તમારી કહેવી.
તાણ આપડે તાન હવે રાતે કેટલા વાગે તૈયાર થઈ જાઓ તમે, બરોબર?
તમે ટાઈમ આલો એ ટાઈમે હું આવી જઈશ ઈકણ.
રાતે તમે ગણો ને બે કેટલા વાગે, 11 વાગે આવી જાઓ હમણાં.
હા, તો પછી હું અહીંથી ને એવું કરીશ.
આ તમે ખાઈ બાઈ નહીં બાઈ આવજો હળો તો આગળ આગળ. એ તો હું આગળથી આવી જાઉં બરોબર ગાડી લઈને.
હા હા, હું મારા લુગડા બુગડા બધું પેક કરું, મારે શું લેવું એ વસ્તુ તો મારે જોશે ને યાર.
ના ના, એ તો તમે બીજા પૈસા બાબતે ટેન્શન ના લેતા, પૈસા બાબતે જ હું
આપણે રાત ઈકણ રહેવાનું, લુગડા બુગડા હારા બદલી નાખીને જઈએ તો સારું લાગે યાર.
રાત રહેવાનું નહીં, આપડે રાત રીકન નહીં રહેવાનું.
પણ અહીંથી
આપડે અહીંથી જઈએ ને એટલે આપડે હવાર તો પડી જશે તો આગળ જતે જતે, બરોબર? એટલે હવારે જઈએ નીકળ બધું કરીને તરત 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 પાછું વળી જવાનું આપડે.
પણ આપણે યાર બલુરમાં જવાનું એટલે આવી તો થોડા જશું આ ધોતીનો શર્ટ પહેરીને યાર.
એ તો આપડે ખાલી ગાડી લઈને અહીંથી એરપોર્ટ સુધી જવું, બરોબર?
પણ ઈકણ રાતે આપણે ઊંઘવા 2 કલાક ઊંઘી જઈએ, આરામ મળી જાય, પછી ફ્રેશ થઈને જવું ને યાર.
એ તો એનું તમે ટેન્શન ના લે. ઈકન તો બે આખી હોટલ બુક કરી હે.
એવું છે?
તાણ આખી હોટલ આપણી જ છે, સમજીને ઊંઘવાનું ઈકણ.
હા, તો એ રીતનું કરો ને સેટિંગ, આપણે એ રીતનું કરીએ હવે.
એ રીતનું સેટિંગ કર્યું આપણે. તમે ઓલા ટેન્શન લ્યો, તમે ખાલી મારા હંગાત આવજો.
હા, ચોક્કસ, હવે તો ફાઇનલ આવશે યાર.
હવે પણ મોબાઈલ ગયો કરે નકર તમારે હલે તમે મારો નંબર લઈ લ્યો,
એટલે માર હા, તમારો નંબર તો મારી જોડે યાર હશે જ, પણ જોઈ લઉં થોડું રહ્યો.
જોઈ લેજો. આ દલાલી કરવા
ના યાર, કરવી તો પડે ને કોક તો યાર અમારે.
લખો ને ભણવા લખો ને 98 7 આર્યો.
હા, બોલો નંબર બોલો તમારો. 98 7. હા, રહ્યો ને યાર, ફુલાજી કરીને યાર યાદ કરેલો અમે યાર.
હા હા, એ રહ્યો. એના પર ગમે ત્યારે કોમ હોય તમારે ફોન કરી દેવાનો, બરોબર?
હા,
તરત જ.
ગમે ત્યારે અડધી રાતે કોમ હોય ને તો પહેલો કોલ તમને કરીશ, બરાબર?
હા, એ કેમ કે જમીન હારી હે એટલે તરત જ મને ફોન કરવાનો, પેલા બીજા કોઈને ફોન નહીં કરવાનો તમારે.
હા, ના ના, હવે તો તમને જ યાર પહેલા ફોન કરીશ.
અને મને એમ લાગશે કે દલાલી માટે અમને લાંબા હા, તો ભાઈ હું રોજ તમને ફોન કર કરે, બરોબર? જ્યાં દલાલી આવે ત્યારે તમને જ ફોન કરે.
હા હા, અને થોડું અમારું વિચારજો હવે યાર.
એ તો તમારો વિચારી તમે જ મેં તમને કીધું કે મારો નંબર લઈ લ્યો, નકર કોઈ આવું કે બીજો તમને
હા, બરાબર. ના, બીજું તો કોઈ કહેનાર નહીં મળ્યું અત્યાર સુધી તો યાર.
તાણ. પણ હાર હળો, તમે હવે જજો ત્યાં ઘેર અને ખાઈ ભાઈ નહીં બેન તરત આવી જજો તો આગળ, બરોબર?
હા, હેડો તાન.
એટલે હું ગાડી લઈને આવું, પછી તો ગાડી એરપોર્ટ તક મેળ જાવ પાર્કિંગમાં.
તો તમે આવ્યા હોત તો મજા આવત યાર, આપણે અહીંથી જ ખાઈ પીને નીકળો.
ના ના યાર, ઘરે ઘરે હે ને ના આમાં ડોશીએ સુરે શીરો બનાવ્યો ને તે ખાવા જવું પડશે, ના ડોશી રિહા હા પાહી. હમણાં જ પાહી મહિને પાહી ને પિયર થી લઈને આવ્યો હું.
એવું હો?
તાણ રિહાઈને બેઠી હતી.
બરાબર. શું વાત કરો?
તાણ શીરો એક વખત ના કહેતો, શીરો એક વખત ના ખાધો તો રિહાઈ જઈ.
હમ.
આવું કરાતું છે તુજે?
ના, આવું તો ના કરાય યાર તમારે.
તાણ હવે તારનો તો રોજ શીરો ખાવું.
ખાજો ને પછી પા હુઈ ના જતા શીરો ખાઈને વધારે.
ના ના, આપણે પાકિસ્તાનમાં કેટલી જમીન ખબર? એક છોકરાની નિહાળ બનાવવાની મોટી.
એવું હોય એમ?
તાણ.
એટલે આ જમીન આપણે સંસ્થામાં જ હે ને બધી?
એ બધી સંસ્થામાં જ છે આપણે.
હા.
આપણે ખાલી સેવા જ કરીએ, બીજું કોઈ નહીં કરતા.
સેવા માટે જ જવાનું કયો ને આપણે, બરાબર.
હો.
સારું જશું આપણે તો સારું હિંમત યાર.
તો બસ તાની બીજું શું તાન જોવો આપણે?
આપણી ઓળખાણે બધા.
આપણે ભાઈ ભગવાન આપણને જોઈ રહ્યો હ, બીજું કોઈ નહીં તાન.
હા, આપણને ભગવાને આટલું આલ્યું તો આપણે થોડી સેવા કરીએ છીએ, બરોબર.
તાણ.
એ તો તમારે કેવું.
પણ તમે પછી હું ના જતા હો તાણા.
તમે યાર શીરો ખાઈને ગયા નહીં ના જતા યાર.
શીરો તો મુકાઈ નહીં ગયા નવ. પણ તમે ઘેર જે બનાવ્યું હોય તમાર તો તાર ના ખાવાનું ભાવ તમે ફોન કરી દેજો, તો આગળ જઈને આપણે હોટલમાં જઈને ખાઈ લેવું બીજું, બરોબર? ખાવાનું ના ભાવો તો તમને.
હા, એ રીતનું જ કરશું આપણે, બરોબર.
હો, એ સારું હળો.
એ હા, હેડો.
તમે હવે જો તાન આગળથી, અને હવે પછી મુએ જવું હળો તાન.
એ હા, એ હા, હેડો. લે હેડો તાણ આવજો.
એ હાર હળો, એ હાર હળો, એ હાર હળો.
હો, એ હા, તમે નીકળો તાણ, હું જઉં.
આ મારું GJ 2, હા.